હાય ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જો આપણે વાગી ગયા છે સાડા સાત અત્યારમાં. આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અત્યારે. જો અત્યારનું અમારે હવાનું લોકેશન જુઓ તમે. અત્યારનો હવાનો નજારો એકદમ મસ્ત લાગે, જો ઠંડુ વાતાવરણ એકદમ. ઠાર પડ્યો હોય, એકલું પાણી પડ્યું નવરું. એડામાં કેટલો ઠાર પડ્યો જુઓ. હવે થોડી થોડી ઠંડી પડવા માંડી છે, બે ત્રણ દાડેથી વધારે ઠંડી પડે હવે. તો આપણે ભેંસો અત્યારમાં તો કાલે લેબડો આપણે લાયા હતા, જો લેબડાના તો એકદમ સાલ્યો ખાઈ ગઈ ભેંસો. તો આપણે જે બોર ઉપર તમાકુ હતી, તમાકુ જોવા જવું ચેવી ચોટી હે તમાકુ. તો આયરે બે પાળિયામાં આપણે લસકો પૂંછ્યો તો લસકો હવે ઝેણો ઝેણો થયો. આ બાજુ જુઓ, ચારે સી નહીં ને હજુ તો એક મહિના દોઢ મહિના સુધી તો ચીકુડી કે એવું તો કશું થશે જ નહીં હાલ તો. તો આપણે ફાઇનલી આવી ગયા તમાકુવાળા ખેતરમાં. તો જોઈ લો મિત્રો, છે કે હમે જે પેલી ચાર મળી ને એટલા સુધી આયરે ચાહડા પાડેલા છે, એટલા સુધી જેઠો એનથી પેલી બાજુ થોડો, એટલે આ તમાકુ થોડી ઝેણી જ હાલ તો, કેમ કે પહેલાં આના આપણે બે પાણી પી દીધા. થોડું ઝારવાળું હતું ખેતર, એટલે ઝારવાળામાં એકદમ તમાકુ પેલી એ ના થઈ જાય. તમાકુ માટે તો મિત્રો ખેતર આપણે પડી મેલી હોય ને તપવા, તો પંદર વીસ દાડા ખેતર તપતું પડી રહ્યું હોય ને તો જ તમાકુ એકદમ ઉફાળો મારે. એટલા માટે આપણે આ ઝારમાં પાછો વરસાદ થયો એટલે કટર મારવાનો મેળ આવ્યો નહીં, એટલે કટર માર્યું નહોતું, આપણે ડાયરેક્ટ શેડીને પછી ચાહડા પાડી દીધા.
અમારાનું કે વાબાની તમાકુ વાબાનું મોડું થાય, પછી લેટ પડી જાઉં એમ કરી કરીને ફટોફટ ચાહડા પડાવીને પછી તમાકુ ચોપી દીધી. એટલે કોક આવી તમાકુ થઈ, ઝીણા ઝીણા ડોકા જો. આ તો એક દરની હવે હળી નાખશું. આ થોડો વરા પાલવ આમાં પાયેલી હતી એટલે એટલે એક વખત હળી નાખશું એટલે મસ્ત થઈ જાય. પછી નેદીને અને ફેર ખાતર નાખીને પાહું એટલે અસલ થઈ જાય. તો પહેલેથી આપણે અત્યારે મિત્રો વન ચેળવણી કરીએ ને તો અત્યારથી કોક હમી થાય તમાકુ. પછી ઓને આપણે કશું ગનવારીએ નહીં અને એમને પાપા કરીએ તો અત્યારથી જે ડોકા સુધરતા હોય ને એ સુધરી શકે. બાકી પછી ઓના તમે હાવ પેલા એ ડોકા થઈ જાય ને એટલે એ પછી એનો વિકાસ થઈ શકે નહીં. એટલે આમાં તમાકુમાં જે સુધારો લાવવો હોય અત્યારથી લાવી શકીએ આપણે. આ બાજુ તો ઠાર જેટલો છે, જો કેટલું પાણી પડ્યું હતું. હવે ભેંસોના બાપડીના અત્યારમાં આપણે જેઠે ખોતરવાનું હોય એટલે જેઠે તો અત્યારે લે એવું હોય જ નહીં, એકલો ઠાર પડ્યો એટલે. એટલે ગમે એમ આપણે ભેંસો બપોરા સુધી હવે ઊભી રહે એટલી ઘડા પૂળા ખા. પૂળા હાલથી નાશ નાશ કરીએ તો પછી પૂળા હજુ તો ઠંડી હવા આવે છે, પહેલ પહેલથી પૂળા પતી જાય તો તો એ શું કરીએ મિત્રો, નાખવા તો પડશે જ ને. જો અત્યારમાં તો ખાડા પડી ગયા બાપડાને. આ પેલી તો ખાલ ખાય લેબડાની, જો ઠંડી તો હું નહીં કરાવતી. જોજો થોડી પડી છે પણ આ થોડા પોયલા પોયલા પાસા કરી દઈએ એકદમના, પછી નાખીએ. પૂળા બે લાવીને કાપીને નાખવું હો. ગડું ખાવું હતા, ખાવું હો ગડિયા. અત્યારમાં દૂધ નહીં પીધું એની એની માના મિત્રો મને છોડીએ ને પાડી તો ઈરીએ ભેંસ હમાય ને એટલે આઈરીએ મને ધરાઈને ધરાઈએ ને તાર જો એરી રેણાઈ જતી, એટલા માટે એરીએ એને પહેલાં પાડી પહેલાં વળગાડું અને પછી થોડી હમાવા થાય ને એટલે તરત લઈ લઉં પાડી. અને પછી એના માટે મેં ટોટી રાખી દૂધ પાવા માટે. જુઓ આ ટોટી રહી, જુઓ તો ઓનાથી પછી એને પહેલાં દોઈને પછી ઓને પઈ દેવાનું ટોટીમાં ભરીને. એવું કર્યું એના માટે. જેમ કે ભેંસ મને ધવરાવા જો વધારે તો પછી ભેંસ રેણાઈ જતી હતી, દોવામાં મજા આવતી નથી પછી. તો મિત્રો, હવે આનું પોણી વળ્યું હોય ખેતરમાં, રાયડો પાવાનો છે આજે આપણે. એડામાં બે હૈણે રહી ગયા હતા પહેલાં ખરના, એ બે પઈને પછી રાયડામાં વાળશે પોણી. તો આપણે પછી થોડું કોમ બીજું કરી દઈએ હવે અત્યારમાં અને પછી જઈએ ખેતરમાં. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં અમારા બન્યા રહેજો. આપણે થોડી વાર કોમ કરી નાખીએ હવે ઘરનું, પછી જઈએ ખેતરમાં.
ત્યાં પાતા હતા, અડધા આપણે રહી ગયા હતા, તે આજે પોણી પાછું ફેર વાળી દીધું. આપણે બબે દાડાના વારા હતા એટલે અડધા એક કાપલું હોમું કાપલું પી અને આપણે હોમો વાળી હતું. તે હાર્યું અડધું પીધું હતું ને અડધું રહી ગયું હતું. તો પાંચ વાગે લાઇટ આવી તો આપણે ચાલુ કરી દીધો હતો. તો હવે બે ચાર હાર્યા પીવાના, આ પટી ગયું. પછી આપણે રાયડામાં વાળી દે. તો બે દાડા વાળા આપણા હેડસી પોણી. તો હજી આપણે રાયડોના આટલા એડા અધૂરા હતા એ પતી જાય. તો મિત્રો, વિડીયો અમારો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો, સપોર્ટ કરજો અને વ્લોગમાં જોડાયા રહેજો. આપણે એડા પૈને રાયડામાં વાળીએ તો એક કટ લે. હા,
આનું શું કર્યું તમે?
ખપ્પી ખેંચે.
એકલા એકલા? અમે હેતરા કાઢવા આવ્યા.
માં તો જે સાઈડ નથી લેવાની.
સાર લીધી નથી એડમથી. પેલા પેલા ખેતરમાં થોડી લઈને નાસી અને અમે અન્ય બે જણા યાત્રા લેવા આવ્યા હોય ઘણી. મિત્રો, જો આપણે આયરા એડા પાઈ દીધા. આપણે આવ્યા હતા યાત્રા લેવા તો આટલા કાંઠે આવી જો.
આ યત્ર બે ચોમાસામાં કાપેલો હતો લેબડાના બે ડાળા મોટા મોટા, તે હીરે હુકાઈ ગયો હતો. વ્યવસ્થિત તો જૂનો જૂનો પણ બહુ જ રિક્સવાળું કામ છે આ તો. જેમ કે વળકણ હતો કૂવો અને આપણે કૂવાના ઉપર ડાળું પડેલું હતું, તો એથી યથરા આપણે કાઢ્યા. જો હું તમને બતાવું, આ છે કૂવાની કિનાર. આ જુઓ અંદર કેટલો ઊંડો કૂવો છે, જુઓ એકદમ તમને ઝૂમ કરીને બતાવું, જુઓ એટલો ઊંડો કૂવો છે મિત્રો. જુઓ આખા બે ડાળાઓના ઉપર પડ્યા હતા, આપણે એના ઉપરથી યથરા કાઢ્યા. એ જાળવી જાળવીને બધા યથરા લઈ લીધા. હવે બે ડાળા આટલા રાખ્યા, એ અડધા તો મેં ભાજી ભાજીને મોય પડ્યા. આ લેબડીના કાપેલા હતા આ બાજુથી, એટલે બે ડાળા ઉપર પડ્યા હતા. મસ્ત હુકાઈ ગયા અહીં. હવે આપણે અનુનો પાણી ભરવા મોકલ્યો. અન્ય પાણી ભરીને આવે એટલે પાણી પીને પછી અન્ય મન કટવરા આવે અથવા અમારે અનુ એકલા એકલા પેલી બાજુ ખપ્પી ખેતર જ પાણી પીવા આવ્યા હતા. અમે પાણી ભરી નતા લાવ્યા, એટલે અનિલને પાણી ભરવા મોકલ્યો ઘેર. જો આટલે આવીને બેઠા.
તું બાટલો લાવ્યો છે, પાણી પીવા આવ્યો.
અમે કીધું હાલ પાછા આવવું હોય થોડા પાછો યાત્રા લઈને, એટલે અમને ખબર નથી કે તમે ખપી ખેંચો અહીં. એટલો યાત્રા હવે કાઢ્યા એટલે બોધીને જતું રહેવું હવે, અત્યારે નહીં કાઢવા. હવે એટલો બે ડાળા હોવા પડે ને બધા ભંઠિયા બધા કેટલા બધા વેટાઈ રહ્યા જો.
એકલો ખાતર પૂંખે.
હવે કંઈ ના આવી પેલા ડોકાને એકના મુકરો કાઢી દીધો જો અત્યારથી.
પણ બધા હરખા ના હોય તો હોય એવો ડોકો.
અમુક અમુક બિયારણ ડોકા સારા હોય ને પહેલાં પહેલાં તો એને ખૂણો જેવો આવતો હતો આ બાજુ કરતી. હવે આ બાજુ ખૂણો સરખો થઈ ગયો એટલે એરિયા દબાઈ ગયો.
ચારા બાજીને કહી દો ખાતર નાખે.
હવ જ્યારે બધીને અમે હમણાં એક દાડો વિડીયોમાં જોયું હતું ને, તે આપણે ખાતર સોણિયું ખાતર દોડિયામાં લઈ લઈને ઓલે ઓલે ડોકે ડોકે નાખતા હતા. એમ નખાય એવી રીતના
એ નાખે.
જૂનું ખાતર એકદમ સારું પણ હો એ રીએ એ નાખીને હળીને પછી પાડીઓ બધીને પાઈ હોય ને તો પેલા ખાતર કરતે મસ્ત થાય તમાકુ જેવી. આપણે આ એરિયા નાખો ને એનાથી આપણે તો હજુ ઉકેળો છે પણ હળ્યો નહીં એટલો બધો, લીલો હશે હજુ નહીં, હુક્કો હોય ને એકદમ જરદાવાળો. તેતરા બોલ્યા છે એટલે ચાર વાગી ગયા છે.
ચાર વાગે.
તો મિત્રો ચાર વાગી ગયા, અમારાનું પાણી લઈને આવ્યા જુઓ બાટલો ભરીને. છ હેડે વળી જોર તો જબ્બર આવ્યું છે હો પાછું નહીં એને જોર આવી તું પાણી ભરવા જાતે.
ના.
આપણા મિત્રને અન્ય આપણે કૂવો બતાવ્યો પેલો મેં આખો આખો કૂવો બતાવ્યો મેં અંદરથી આમ ઝૂમ કરીને કેટલો ઊંડો કૂવો છે તે જોયો વિડીયોમાં આવ્યો હશે.
ના.
મેં કોકને કટ્ટું નાખ્યું હે, મેં કટ્ટું નાખેલું પડ્યું મેં કોકને ગમે એનું હોય ઠેલીનું ડૂચો બૂચો મેં નાખેલો હોય એવું હોય ને નહીં ઠેલી પડી ચમ નહીં હોય તાણ કૂવામાં.
હા, હનુ કટ્ટુ.
મય તો અન્ય આપણે યાત્રા ભાજીમાં પડતા હતા તાર મય કેવું ખખડતું હતું, જેમ પેલું પાણી ભરેલું હોય એવું નહીં. મય તો કોઈ નહીં, કોરો કટ પડ્યો કૂવો.
તે પણ આળો હતો એ ફેદીને ઉઘાડો શું લ્યા કર્યો મેં કોક પડવા આળો હતો રહેવા દીધો.
હું મય શું પડે તારે
હા, નોંધારું કર્યું તો કોઈ રોધડું છે કોઈ કૂતરું છે દોડ્યું જાય પડે મોય. પેલો આળો હોય તો આળામાં કોઈ પહેરે ના.
એ તો આ પેલા વિના પાસે હું બોયડીને કોટા નખાઈ દે,
કુના ભાન.
કો તો ચહેરો કો તો તું કાલ બાલ નાખી દેવાના કોટા. એ તો ઈકણ એ રહ્યું બે યથરા લઈને અને પછી કોટા નાખી દેવાના ઈકણ.
ઉઘાડો હું કામ કરવો પડે આપણે.
પેલી બાજુ તો બધો આળો છે જ, ખાલી આપણે આ બાજુ યથરા લીધા ને એટલો જ ખાલી ઉઘાડો થયો એટલે ઈકણ બોયડીના કોટા કાપીને અને પછી નાખી દેવાના.
લાહેટ અત્યારે પાણી પીવું પીરે હું બાટલો લઈ જઉં.
તો મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમારા અનુજાએ ખપી તણવા.